આજે હું તમારી સાથે શેર કરવાની છું કે કાચી કેરી કેવી લેવી અને એને ઘરે નેચરલી કેવી રીતે પકવવી. તો અહીંયા મેં થોડી કાચી કેરી લીધી છે. પહેલાં તો તમને જણાવી દઉં કે કાચી કેરી તમારે કેવી લેવાની. તો અહીંયા મેં જે કાચી કેરી લીધી છે એને પારખવાની તમને ત્રણ રીત જણાવું છું. પહેલી રીત કે તમે જે કેરી લો છો એને તમે આ રીતે જુઓ તો કેરીની ઉપર એકદમ નાના નાના વ્હાઈટ ડોટ્સ દેખાય છે, મતલબ કે આ કેરી કણે ચડેલી છે, જે બગડ્યા વગર એકદમ સારી રીતે નેચરલી પાકી શકે છે. કેરી લેવાની બીજી રીત તમને જણાવું તો કેરીની ઉપરનો જે આ પાર્ટ હોય ત્યાંથી કેરીને તમે લેવા જાઓ ત્યારે સ્મેલ કરવાની, સૂંઘવાની. કેરીમાંથી ખૂબ જ સરસ સુગંધ આવે એવી કેરી પસંદ કરશો તો તમારી કેરી કોઈ પણ જાતના કેમિકલ્સ વગર સરસ ઘરે પાકી જશે. સાથે તમે કેરીને કલરથી ચેક કરો તો એકદમ ડાર્ક ગ્રીન કલરની કેરી નહીં લેવાની, હલકી આ રીતે ગ્રીન અને યલો પીળાશ પડતી હોય એવી કેરી પસંદ કરો તો એ કેરી તમારી ખૂબ જ સરસ ઘરે પાકી જાય છે. હવે કેરી તમે જ્યારે માર્કેટમાંથી લાવો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે કાચી કેરીને તમારે ધોવાની નથી, એટલે કે વોશ નથી કરવાની. જ્યારે તમારે એને વાપરવી છે, એટલે કે કેરી પાકી જાય ત્યારે વાપરતા પહેલાં એને સારી રીતે વોશ કરવાની. હવે કેરીને તમે જ્યાં મૂકો છો કાચી કેરી પકવવા માટે, એ તમારે જગ્યા એસી વાળી પસંદ નથી કરવાની, એ રૂમમાં એસી ના હોવું જોઈએ અને સાથે જ્યાં હવા ઓછી આવતી હોય અથવા તો ગરમીવાળી જગ્યા હોય એવી જગ્યા પર તમારે કેરીને રાખવાની છે. હવે કેરીને તમારે આ રીતે ન્યૂઝપેપર પાથરી દેવાનું અને એની ઉપર સરસ ગોઠવી દેવાની. ત્યારબાદ તમારી પાસે ઘાસનું ભૂસું હોય તો એને તમારે કેરી ઉપર રાખી દેવાનું, પણ ઘાસનું ભૂસું બધા પાસે નથી હોતું, એટલે કેરીને નેચરલી પકવવા માટે મેં અહીંયા ડુંગળીનો ઉપયોગ કર્યો છે. જો ડુંગળી તમે ના વાપરતા હોય તો તમારે ઘાસનું ભૂસું રાખી દેવાનું અને પછી એના ઉપર આ રીતે ન્યૂઝપેપરને ઢાંકી દેવાનું. ત્યારબાદ કંતાન કે કોથળો તમારે આ રીતે ઢાંકી દેવાનો એના ઉપર, જેથી અંદરની બાજુ બિલકુલ હવા ના જાય. આ રીતે તમે કેરીને પકવો તો તમારી કેરી પાંચથી છ દિવસમાં નેચરલી પાકી જશે અને કુદરતી મીઠાશ પણ એમાં જળવાઈ રહેશે. જો તમને આ મારો વીડિયો ગમ્યો હોય તો વધારેમાં વધારે લાઈક અને શેર કરજો.